DNTV, a leading local news channel of Vadodara.
તાપી જિલ્લા ખાતે નવી આઇસીયુ ઓન વ્હીલ્સ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. હાલમાં ગુજરાત સરકાર દ્વારા સુવિધામાં વધારા માટે આઇસીયુ ઓન વ્હીલ્સ નવી એમ્બ્યુલન્સ ફાળવેલી છે. તાપી જિલ્લામાં એક નવીન અત્યાધુનિક સુવિધા અને ટેકનોલોજીથી સજ્જ એક આઇસીયુ ઓન વ્હીલ્સની એમ્બ્યુલન્સ આપેલી છે. આ નવી આપવામાં આવેલ એમ્બ્યુલન્સ સોનગઢ એસડીએચ હોસ્પિટલ ખાતે અધિક સાહેબ વિમલ પટેલ, આરએમઓ ડોક્ટર આશિષ ગામિત તથા 108 એક્ઝિક્યુટિવ મયંક ચૌધરી તથા હોસ્પિટલના સ્ટાફ, 108 ખિલખિલા સ્ટાફ, તાપી જિલ્લાની 108ની ટીમની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું.